ફટ
એમ ઉતરવાનો હોય.
જો થઈ ગયું છે રેડી. શરૂ કરી દીધું છે દેરાણી ને જેઠાણી બે ઢીંગાને હું નાનું નાનું બાવ બનાવીશું. જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ફરી સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. હા, હમણાં કીધું ના આપણે નવરા નહોતા થયા કે નહીં, એટલે આપણે કઈ બ્લોગ બનાવવાનો નહોતો ને હાલો આજે તો બનાવી જ નાખી. વચ્ચે એક બનાવ્યો હતો પણ અપલોડ કરવાનો જ રહી ગયો. આપણે મહેંદીની સિઝનમાં હમણાં બહુ બીજી સી, એટલે અગાઉ સોરી કહી દઉં, શોર્ટ્સમાં હમણાં કંઈક કંઈક એવું થાય છે કે હું કઈ અપલોડ નથી કરી શકતી. એડિટિંગ એ થઈ ગયું, વિચાર કરો, પણ અપલોડ ન કરી શકું, એટલો ટાઈમ ન હોય મહેંદી મૂકવા વહી જાય ને એટલે. તો આજે મેં કીધું હાલો બનાવવાના હતા આલુ પરોઠા. જો મસ્તના મટર એટલે કે વટાણા હમણાં લીલા લીલા છમ આવે કે નહીં, એટલે ફટાફટ બાફ નાખી. પછી રીંગણા નહીં પણ સોરી બટેકા બફાય છે. અને અમારા બેને જો ધાણા વીણી નાખ્યા છે. હા, 10ના પૂરામાં જો એટલા ધાણા આવ્યા અને જે અહીંયા ઢગલો પડ્યો છે એટલા આવ્યા છે. અને હવે આપણે લોટ બાંધીને રેડી કરી દીધો છે. બસ હવે આપણે પેલા બધું કટિંગ કરી નાખી, કાંદો અને થોડુંક ટમેટું, કેપ્સિકમ એટલે એને આદુ ઓજી લસણની પેસ્ટ આપણે ખાંડવાની છે. પછી બટાકાનો મસાલો વઘારીશું અને બધા અહીં જમવાના છે. મેં હાલો તમારી સાથે શેર કરું, તો કન્ટિન્યુ રહેજો મારી સાથે. અને હાલો ફટાફટ કામે વર્ગી. અને સોરી હો, કંઈક કંઈક હમણાં વિડીયો નથી આવતા ને તો એ બદલ. હાલો ભાઈ કન્ટિન્યુ.
તાર મામાની છોકરીઓની તારી દેરાણી પણ
હાલો હવે આપણે બટેકા બફાઈ ગયા છે અને ત્રણ જણીઓ એટલા બટેકામાં જો મંડાણા છે. હા, કેની સાથે બટેકું ખાવું?
ગરમ કેટલા છે?
બટેકું ખાવું તારે? બકાકું ખાવું, બકાકું ખાવું.
જાય મીકો અલગથી હો, ઠરી જાય ને
ગરમ ને ઠર, ગરમ ઠરવા દે છે. હાલો હવે આ બે ત્રણેય જણા છે એટલા બટેકા ફોલે ને તો હું આ તૂટેલા દસ્તેથી આદુ લસણ ખાંડી નાખું.
ચાલો બટેકા ફોલવા.
આપણે દસ્તો તૂટી ગયો છે ને હવે કઈ લેવાનો કઈ મેળ કા ટાઈમ મળતો નથી, એટલે આનાથી જેવું ખંડાય એવું ખાંડવાનું છે. હાલો હવે હાંજ પડી ગઈ છે એટલે પેલા દીવાબત્તી કરી નાખી અને પછી બટેકાનો મસાલો વઘારીને અને વહેલા વહેલા જ કરવા મળી તો માંડ મેળ મેળ આવશે. તો હાલો હવે કન્ટિન્યુ અને આવી જજો બધા આલુ પરોઠા ખાવા. કોને કોને ભાવે?
હા, જાય અલગ તારું રાખ,
આપણને તો બધું ભાવે જ છે, કોઈ વસ્તુની ના છે જ નહીં. હાલો બધા આવી જાજો કે તો કે નિશા બધા આવી જાજો, ગરમ હશે.
ઠરવા દે.
ચાલો બધા આલુ પરોઠા ખાવા.
હા કે
હજી તો
હાલો કર્યો.
હા,
હાલો હવે આપણે વઘારી નાખો બટેકાનો મસાલો ફટાફટ.
કાઢી એમ ઉતરવાનો હોય.
જો થઈ ગયું છે રેડી.
હા, હું તારે ઊભી રહે.
અમારા બેન નો ઉતારો. હા
આ મારા બેન એમ કે છે કે મારો ઉતારો, મારો ઉતારો.
હલો, અમાર બાબુ દીકરીનો ઉતારો. હેલો,
હાલો ફટાફટ બટેકાનો મસાલો વઘારી નાખી, પછી દીવાબત્તી કરવાના છે. ફટાફટ દીવાબત્તી કરી નાખી.
અત્યારે ન હોય.
હાલો હવે ખાંડ લીંબુ થોડુંક એડ કરી લઈ.
આ ધાણા નથી જોતા ને હવે.
ફટાફટ નહીં મૂકી દો બધું જ.
હાલો શરૂ કરી દીધો.
હા.
હાલો, હવે રોટલી વળવાનું શરૂ કરી દીધું છે દેરાણી ને જેઠાણી બે, અને અમારા દોઢા પેટા બધું જોઈશે.
હામું જો.
તમે હામું ન જોવાનું, આખું બધું વસ્તુ ઉતારતી જવાનું. આપ ઉતારવાની તારે દેવાનો જ નથી. રાઈટ ની મારે ફોન દઈ દેવાનો છે હમણાં.
આ અમારા દોઢાબેન ને ફોન જોઈએ છે.
હા,
એટલે હવે આ ફોન રાતની માને.
હાલો, હવે ભાઈ આપણે વણીને અને બધું રેડી થઈ ગયું છે અને હવે તળાવવાનું તૈયાર નહીં પણ પૂરું થવા આવ્યું છે. જો બધાય મસાલો બધાય ભરાઈ ગયા છે, હવે એટલા બાકી છે એ હવે આપણે કરવાના છે. હા, અહીંયા જો તળાય છે, તળવાનું પૂરું થઈ ગયું, જમવાનું બધાયને પૂરું થઈ ગયું. હવે એક અમારા બેન બાકી રહ્યા છે અને અમારા અરે માર કાનડાને ઈડે ઉતારવો પડે.
ચાલો આલુ પરોઠા ખાવા.
જો ઢીંગાને હું નાનું નાનું બાવ બનાવીશ. આમ જોતો ખરી તારા વાળ તો જો ઢીંગી વીખી નાખી ચોટી થઈ. અમારા બેનને બહુ શોખ. તો હાલ હવે આપણે બનાવી નાખીએ અને ફટાફટ હવે ખાઈ લઈએ.
ચાલો, અમારું કામકાજ પૂરું થઈ ગયું છે. હવે અમે જમવા બેસી જઈએ છીએ.
હા, એ બે ખાવા બેસી અને અમારે એટલું કરવાનું છે ને એટલે આપણે ફટાફટ કરી નાખી અને હવે પછી ખાઈ પીને તો બાય બાય, જય શ્રી કૃષ્ણ. કેવો લાગ્યો આપણો લોક, લાઈક, શેર અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા, પ્લીઝ પ્લીઝ. અને હવે હમણાં ઓછા ઓછા બ્લોગ આવે છે, હમણાં મહેંદીની સિઝન પૂરી થઈ જાય પછી હું daily vlog બનાવવાનું ટ્રાય કરીશ. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, આલુ પરોઠા ખાવા હો.